વાવથરાદ જિલ્લાના થરાદના ગડસીસર ખાતે શિક્ષકોની ક્રિકેટ ટુર્નામેન્ટ, શિક્ષણની સાથે રમતિયાળ ઉર્જાનું પણ પાઠ. થરાદ તાલુકાના ગડસીસર ગામે શિક્ષક મિત્રો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન યોજાયું હતું. શિક્ષણ ક્ષેત્રના દૈનિક ધમાલ વચ્ચે ક્રિકેટના મેદાનમાં શિક્ષકોએ બતાવ્યું કે બેટબોલની દુનિયામાં પણ શિક્ષકો પાછળ નથી. ગામના હળવા પવન અને ઉત્સાહભર્યા વાતાવરણ વચ્ચે યોજાયેલી આ ટુર્નામેન્ટમાં તાલુકાની વિવિધ શાળાઓના શિક્ષક મિત્રોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખેલાડીઓએ ઉત્કૃષ્ટ રમતિયાળ ભાવના અને ટીમ સ્પિરિટ અને અનોખા સંગઠનનું પ્રદર્શન કર્યું હતું. દર્શકોમાં પણ રમતનો રોમાંચ અને તાળી ગર્જનાનો માહોલ છવાઈ ગયો હતો. ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ શિક્ષક મિત્રોમાં મિત્રતા, સ્વાસ્થ્ય જાગૃતિ અને મનોરંજનનું સંમિશ્રણ ઊભું કરવાનું હતું. કુલ છ ટીમો વચ્ચે રમાયેલી મેચોમાં રામાધણી અને અર્સ ઇલેવન વચ્ચેની ફાઇનલ મેચે આખા મેદાનમાં ઉર્જાનો જવાર ફૂંકી દીધો હતો. અંતે રામાધણી ટીમે ઉત્તમ પ્રદર્શન સાથે ચેમ્પિયનશીપનો ખિતાબ જીત્યો હતો. આયોજનને સફળ બનાવવા માટે આયોજકો, દાતાઓ અને ગામના યુવાનોનું યોગદાન પ્રશંસનીય રહ્યું હતું. સમારોહના અંતે વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ખેલાડીઓએ જીતની ખુશીમાં ટીમ સ્પિરિટની ચમકથી મેદાન ગુંજી ઉઠ્યું હતું. ટ્રોફીના દાતા રાધે સોલાર થરાદ, કુલ પાંચ ટ્રોફી, વિજેતા ટીમની ટ્રોફી, રનરઅપ ટીમની trophy, man of the tournament, શ્રેષ્ઠ બોલર અને શ્રેષ્ઠ બેટર. કેપના દાતા ચાણક્ય સ્કૂલ ઓફ સાયન્સ થરાદ, તમામ ભાગ લેનાર ખેલાડીઓને સ્મૃતિરૂપે કેપ અર્પણ કરાઈ. બોલના દાતા હતા અર્સ ઇરિગેશન રાજકોટ, ટુર્નામેન્ટ માટે બોલનો પુરવઠો પૂરો પાડ્યો. જમણવારના દાતા પરબતભાઈ રાઠોડ પીસી, ખેલાડીઓ માટે સ્વાદિષ્ટ જમણવારની વ્યવસ્થા. ચા પાણીના દાતા પીરાભાઈ પટેલ ગણેશપુરા, ઠંડક અને ઉત્સાહ વધારતા ચા પાણીની વ્યવસ્થા. આ પ્રકારની સ્પર્ધાઓ શિક્ષક મિત્રોમાં નવી ઉર્જા ફૂંકે છે, શિક્ષણની સાથે રમતિયાળ ભાવનાનો પણ પાઠ શીખવે છે. ગડસીસરનું મેદાન એ દિવસે માત્ર ક્રિકેટનું નહીં, પરંતુ શિક્ષણ, એકતા અને આનંદનો ઉત્સવ બની ગયું હતું. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ધરણીધર.